આ તો આય મેં તો આ લાલ પટ્ટી ગઈ લખા દાદા. આ તો આય લખા દાદા લાલ પટ્ટી ગઈ. આ તો લખા દાદાની પટ્ટી.
હા હા હા, ખેતર કઈ ગમતું ના ને એક વાર તો ને નકરા એકલા વિચાર જ આવે. ખેતર એકલો ને એકલા વિચાર જ આવે. મારા બાપા માર માપ ને હે ને એ વહુ ના ગોતી દેતા મને. પછી કે બેટા આમ એક કામ કર ને આમ કર. પછી બટો કામ ન કરે તો શું કરે? કામ તો કરવું જ પડે ને. વહુ તો લાવવાની જ હોય ને આપણે. હા હા હા, ઓલા લે ઓલા લખા દાદા લાગે હું. હા, એ લહરપટ્ટી લાવવા લાગે એવું લાગે હે. હા હા હા, હાલ મને ના જવા દે. હવે તો વહુ ને પૈસા એમાં ગોતશું આપણે.
તેણે લખા દાદા ઈ તેણે લખા દાદા ઈ તેણે જોતા જાતો લાગે, અહીંયા તારે લાગે.
હા હા હા, લખા દાદા તો ગોઠો ગોઠો હું. હે લખા દાદા, હે લખા દાદા,
ના. ના.
આ લહરપટ્ટી હે કે
इसको है.
આગળ લહરપટ્ટી માં હતા ને? હા લખા દાદા, તમે
અમે લાલ પટ્ટી તો ઈ કાકા આવ્યો અહીંયા.
એમ હે?
હા.
હું કેટલો આવ્યો ઠેઠ ખબર હે?
હા.
કાયમ ઘા દોડીને આવ્યો હું. હા હે લખા દાદા, પણ તમે આ બધું બનાવ્યું ત્યાંથી?
હું હું એ જાતે બનાવું એ.
તમે જેથી બનાવો નથી એમ?
હા, હું તો બનાવું.
તમે જ બનાવો?
હા.
હા હા, હિસકા ખાઈને ભેગી મજા આવે.
ને ધોકડી.
હે ધંધો?
હા.
કયો ધંધો?
આપણે શેને કામ કરીને અને કાક ભાગમાં કાક લાવી.
ભાગમાં?
હા.
પણ આપણા ભાગમાં તો ઓલા તીખો નહીં રે.
ભાગમાં.
હા, તો આપણે કંઈક ભાગમાં લેવી તો
હું કાક લેવું તો પૈસા.
બસ લેવી એમ કહું.
ભાઈ નહીં, ભટકાના હોય તો આપણા પૈસા જાય.
પટકાના તો આપણા પૈસા છે એમ.
હા.
તો શું લેવું?
રોલું લઈ લેવી.
હું ઓળખું?
વળકું લઈ લેવી. હા.
હા, એ વાત હે છે હો. એમાં કઈ પૈસા ન જાય કા?
હા, તો આપણે વળકું લેવા ક્યાં જઈશું?
એ આગળ કોન્ટેક્ટ કરી નાખ્યો. હાલો હાલો તમે.
હાલો.
હવે આય આપણે ત્યાં જવું જ નહીં પડે. ઘોડી લઈ લીધી ને મેં તો, હવે તું ઘોડી વાળો. હાલ મારી ઘોડી ફદડુક ફદડુક ફદડુક, હાલ મારી ઘોડી ફદડુક ફદડુક ફદડુક.
એટલે ગોળા ઓ એટલે હું કામ એલા હું કામ
એ તીખા આગો ભાગ આગો ભાગ, એટલે આમાં બ્રેક ના લાગે કે આગો રે.
તે તો આકા હું
હું ઘોડી આખું ફદડુક ફદડુક ફદડુક
તેવડે ઓલો લગામ તાન લગામ તે ઓલે લગામ તાન
આગો રે, આમાં બ્રેક નથી એલા.
ઓલે લગામ તાન તે ઉભું રહી છે.
હે
ઓલો ઓલો લગામ નું છોકરી ના તો એના
એવું મને ન આવડે. તમે વાળાને ભૂલાયથી ભાગ આગો ભાગ.
પૂરા દે
ફદડુક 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 ફદડુક. એટલે હવે હવે તો ઊભી રહી ગયો હો.
મારે બેવું
હા ઉયા ઉયા, હા ઉયા, હા હવે ઊભી રહી ગઈ, બેસા.
હે બે દનું.
એ તીખા હળવું હળવું સડી જાવ, પૂછડે કઈ હળી ન કરતો હો ને, રાવા દઉં ને.
હા એ ઓ ગળી ગામ જડવા દે
હા બે એટલે કહેજે.
જડા દે ના એલા
હા સીડો,
ઉભો રહી ગામ ગોળા ચલે ના છે પણ કે બે હતા તારે ઓર વે ઓલે
હા તો હા ઓરો એ ઓરો એ રાવા દઉં.
આ દાવ દાલ તને કેમ જો હાલ માર ગોડ ટીક ટીક ટીક.
ફદડક હાલ મારી ગોડી ફદડક ફદડક.
હા
હરખામ બેઠો ને, રાવા દો ને.
હા હા દાવ દે. હા એક ઠોકો આયા.
હાલ મારી ગોડી ફદડક
હે ગોળા એ ગોળા ઇલે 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 એ ગોળા હોજો હોજો હાલ મારી ગોળી બદલો બદલો.
ફદડક. એ તીખા ઓ જો, એ તીખા લે લે.
ઓ હવે આબુ ઢૂંઢ કઈ કરે હોજો.
ઓય બાપા, આ મારો મણીકો ખાઈ ગયો. એ તીખા હાલે મારો મણીકો ખાઈ ગયો.
હા ઓલા
ઓય બાપા, એ તીખા, એટલે પણ મણીકો ભાંગી ગયો, હું ક્યાં ઊભો થાવ?
ભાઈ એવું ના છે લાવ દે તો ભાઈ આવું હુકમ લાવતો તો હાલી નો આગળ તો
એટલે મારે શોખ નો કોઈ પાર નહીં. લવાતા લવાય કે તીખા મણીકો ભાંગી ગયો.
હવે નહીં લાવતો હવે તો. હા હવે ઊભો થા તો હવે હાલ. હા ઊભો થા હવે.
કોક માણસને બોલાવી દે.
એ કોઈ ના ના હવામાં જતી ના ઘોડી નો.
હું તીખા નહીં ઊભું થવાય મેં દેવો.
એ ગોળા ઓલો મોટે તો ધોકો લઈને ભાગ ભાગ દોડ દોડ મોટે તો આવ્યો દોડ દોડ.
હું પણ હે મોટા હે તારે કરી મોટા મને તીખા
હવે તારે આવું ન કરે હું હવાના છે ઘોડે નો
તો પણ મને તો શું કરવું બીજું? જોજો આથી કામ તો મારે કરવું છે ને, ધંધો મારે કરવો છે.
એક ધંધો કરે. હે ગોળા તો હાલ ને બોર્ડ કરનો ધંધો કરીએ દરિયામાં. હા હા ફેરે કરશે દરિયામાં
હોડકું લેવું. હાલો હાથી હારામાં હારું લ્યો.
તો નવો લઈ આવજે ભાગમાં લઈ આવજે.
હા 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 હાથી હું ક્યાં ના પડું.
હા હા હે ગોળા હું હા હા
હાલો હાલો. એ તીખા સમજો, અત્યારે છે ને મારે મૂળ પૈસા નથી. તું અત્યારે રોકાણ કર, પછી એની પર લોન લઈ ને મારી પાર્ટી પર બે લોન લઈ લઈ, પછી હું તને દઈ દે.
હા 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 એવું કઈ કરજો. હા હા લોન નો લઈ લેજો ભાઈ દઈ દેજો.
અત્યારે તું રોકાણ કરી ને હાલ. હા હા એ તો પાર્ટી ઉપર લોન મળે તું તારે તો.
હા એ તો બાજુ પર મળે દઈ દઉં નહીં ગયો તાર ઘરના કઈ દઉં નહીં તો
હા હા એને કહેવાનું હોય, હોડકું લેવાનું છે.
વોટ.
આ ઓળખું બહુ વાળું છે હા.
હા હા, ઓળખું તો સારું લાગે. હા હા, સારું છે. હું ગાય ઘટે નહીં.
એ
હા હા, સારું છે, કમ્પ્લેટ કામ જ થઈ ગયું. હું લખા દાદા મને ઓળખો આપો ને.
ચાવી લઈ આવ્યો.
સાહેબ એમાં છે.
જોવા ચાલુ કઈ તો લાવી.
શેગરું ડ્રાઇવિંગ એ પછી ભાઈ અંદર આપણે સંપૂર્ણ એવું કરવાનું ને.
હા. આઈ ચાંદલા કઈ કાઢીએ.
હા, હેઠ ઉતરી કેટલા નાખો તમે? હાલો.
હા, લે કરી કાઢું.
હા,
હા, કરી કાઢા.
કેટલા કર્યો?
કરી કાઢા.
હા, હાલો, હું ડ્રાઇવિંગ ઉપર જાઉં. હો.
વો હું આવું. યા આવો.
હા, તમે બેઠી જાજો. જાવ દો ને.
ચાલી. હા, અંકલ કોકને ઓળખાઈ ભટકાઈ.
થોડા મોટા આવે હું.
હા.
હમ.
ઓળખું કોનું યા ન્યા જવા દે. હા હા, ભટકાઈ.
હાલો ને, ભટકાડી દઉં તો આપને મારી મારી તોડી નાખીએ.
હા.
હા,
હું હળવું લાગ, મને બીક લાગે છે.
જાવ દેવા બે.
પણ હું તો હળવું લાગ ને મારા બાપ. બ બ બ બ રાવ દે, રાવ દે. ઊભું રાખ, ઊભું રાખ, ઊભું રાખ, ઊભું રાખ.
મારું કોનો હે?
એટલે એ શું ખબર હોય કોનું હોય?
એમાં તો લખા દાદા દીકરો બે બેઠે લાગે.
હે, તો તો મારે એને ઉલટો ઉઈ જવું.
હા હા
તો તો એને પાસે એને સાઈડ કાઢ, સાઈડ કાઢ.
હા, તમને.
હા.